કોણ છે હેલો ન્યૂઝ ચેનલ બોલું છું અરે તમે નવા જમાના ચેનલથી વાત કરતા હોય કે જૂના જમાના ચેનલથી શા માટે આધુ ખાઈને મારી પાછળ પડ્યા છો રાહુલ અને શું છે એ લોકો હનીમૂન માટે ગયા છે હનીમૂન એ શાંતિ થી હનીમૂન મનાવવા દો ને એ હનીમૂન મનાવવા ક્યાં ગયા છે એ હનીમૂન મનાવવા માટે સ્વિટ્ઝરલેન્ડ ગયા હોય કે બોર્ડર ઉપર તમારે શું લેવા દેવા હું કો મારો ઓર્ડર છે ધેટ્સ માય ઓર્ડર

વાર તો લાગે ને થોડા દિવસ કરી લે પછી તો જગ જીતી જઈશ હા અરે છોડ છોડ આ બધી વાત તું સુરત છે તો સુરત પોખ તો ખડાવ

નેહા રાહુલથી છૂટવા રાહુલને ઉલ્લુ બનાવીને કહે છે કે વડોદરાથી અમારા નોકર હાથીનો ફોન આવ્યો હતો અને મારા મામા ચંદ્રકાંતને એટેક આવ્યો એટલે હોસ્પિટલમાં દાખલ કર્યા છે એટલે મારે જવું પડશે તો રાહુલ પણ કહે છે કે હું પણ આવું છું અને પછી રાહુલ અને નેહા મામાની ખબર પૂછવા વડોદરા આવે છે નેહા આપણે હોસ્પિટલ જવું જોઈએ અહીં શું કામ આવ્યા છીએ આપણે મેજર સાહેબ તમે અહીંયા અરે રિટાયર થયો છું તો અહીંયા જઉં ને ઈ તો બોર્ડર ઉપર લડતો હોત પણ આ તો કેતી હતી કે આને શું કેતી હતી કે તમને હાર્ટ એટેક આવ્યો છે ને તમે હોસ્પિટલમાં છો પાકિસ્તાની મારા ઉપર કશું મારું શકે છે ઘરે પાછા આવવાની નેહાની એક ખાસ સહેલી પ્રિયા જે નેહાને છૂટાછેડા અપાવવામાં મદદરૂપ થાય છે નેહા હું આપણા વકીલ પાસેથી આ ડિવોર્સ પેપર લઈ આવી છું એક વખત એ આના પર સિગ્નેચર કરી દેશે ને પછી તું ફરીથી આઝાદ જિંદગી જીવી શકીશ હવે જે કરવાનું છે ઝડપથી કરવું પડશે પેલો રાસ્કલ આ પેપર્સ પર સાઇન કરશે એને તો શું એના બાપને પણ આના પર સિગ્નેચર કરવા પડશે તો બસ જોતી જા હું હમણાં જ જઈને આના પર એના સિગ્નેચર લઈને પાછી આવું છું